ફર્સ્ટ ઓફ ઓલ, અમે થેન્કફુલ છીએ અમારા ડીન પ્રોફેસર ગૌરાંગ ભાવસાર સરને, જેમણે અવેરનેસ પ્રોગ્રામ ગોઠવ્યો. અમે ડૉક્ટર સુધીર જોશી, જે ડીઈઓ ઓફિસથી અહીંયા પધાર્યા અને આ એક પ્રોગ્રામ ક્રિએટ કર્યો, એને પણ અમે એમને પણ બહુ થેન્કફુલ છીએ. એઈઆરઓ ઓફિસથી કૃતિકા મેમ આવ્યા, એમને બહુ જ સારી રીતે અમને સમજાવ્યું કે યુથ માટે કેટલું ઇમ્પોર્ટન્ટ છે આ વોટિંગ, કેમ કે અમારી આ રાઇટ અને ડ્યુટી છે કે અમે વોટ કરીએ. એક બહુ જ સારો પોઈન્ટ અમને એ લાગ્યો કે અમારા માટે સેલ્ફી પોઈન્ટ્સ કન્ડક્ટ કરવામાં આવ્યા છે, જેનાથી અમને હજી મોટિવેશન મળશે કે અમે અહીંયા આવી અને સોશિયલ મીડિયા પ્રોગ્રામ કરીએ. અમે બહુ જ થેન્કફુલ છીએ કે અમને આવો વોટ કરવાનો આટલી અવેરનેસ મળે છે. કચેરીઓથી આટલા ઓફિસર્સ આવ્યા, જેમણે અમને આખી પ્રોસેસ ઇન ડિટેલ સમજાવી અને સરે કીધું કે અમે જોઈશું નહીં, અમે જઈશું તો ચોક્કસથી વોટ કરવા જઈશું. હા, સો એઝ અમારું આ ફર્સ્ટ ટાઈમ વોટિંગ હશે ને એઝ અ યુથ, જે 80% તમે જોશો તો યુથ માટે મતલબ ઘણું ઇમ્પોર્ટન્ટ છે વોટ કરવું. અમારા માટે એક ડિસિઝન લેવો કે કોણ રાઈટ છે અમારા માટે અને એને વોટ કરવો. સો અમે બહુ જ એક્સાઇટેડ છીએ આ વોટિંગ પ્રોસેસને લઈને, જ અમારું ફર્સ્ટ ટાઈમ છે.
આજે જ્યારે આટલો સુંદર કાર્યક્રમ થઈ રહ્યો છે મતદાર માટેની જાગૃતિનો, ત્યારે હું સર્વેને અને ખાસ કરીને દિવ્યાંગજનો જે છે એમને હું નમ્ર અનુરોધ કરવા માંગુ છું કે આપણે આ લોકશાહીના મહાપર્વમાં ખૂબ ગર્વભેર ભાગ ભજવીએ, આપણો કિંમતી મત આપીએ અને એ રીતે આપણે એ પુરવાર કરીએ કે આપણે દરેક રીતે દિવ્ય છીએ. લોકશાહીનો આ મહાપર્વનો અમે પણ એક ભાગ છીએ, આ તંત્રનો એક ભાગ છીએ અને એ રીતે મુખ્ય પ્રવાહમાં, મુખ્ય ધારામાં અમે પણ લોકોની જેમ આ મતદાન આપીને અમારા ઉમેદવારો અમે ચૂંટી શકીએ છીએ એવું આપણે પુરવાર કરીએ અને એ રીતે આપણી લોકશાહીને મજબૂત બનાવીએ.
આજના દિવસે એમએસયુ પરફોર્મિંગ આર્ટ્સ કોલેજમાં યુવાઓને ઇલેક્શનમાં મતદાર જાગૃતિ કાર્યક્રમમાં એનું સેન્સિટાઇઝેશન કરવામાં આવ્યું. દરેકને 7 મે મત આપવા માટે રિક્વેસ્ટ કરવામાં આવી અને એમના કુટુંબીજનોને પણ એ લોકો મતદાન કરવા માટે લઈ જાય એ માટે એ લોકોને સમજાવવામાં આવ્યું અને મતદાન કેમ કરવું જોઈએ અને એની પાછળ એ લોકોનું દેશના ડેવલપમેન્ટમાં શું એ લોકો ભાગ આપી શકે છે એ બાબતે એ લોકોને જાગૃત કરવામાં આવ્યા. એ લોકોને ડેમોક્રેસી પ્લસ રિપબ્લિક, સાર્વભૌમત્વ, આ બધી દરેક વસ્તુ વચ્ચે ડિફરન્સ શું છે અને એ જાણીને એ લોકો આગળ વોટિંગ કરીને કેવી રીતે ડેવલપિંગ નેશન, ઇન્ડિયાને ડેવલપિંગ નેશન તરફ લઈ જશે, એની પણ જાણકારી આપવામાં આવી.
જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર વડોદરાના માર્ગદર્શનમાં વડોદરા જિલ્લામાં સ્વીપની અનેકવિધ પ્રવૃત્તિઓની શરૂઆત થઈ ચૂકી છે. સ્વીપનું પ્લાનર આપણે લોન્ચ કર્યા પછી આજે 3 એપ્રિલના મ્યુઝિક કોલેજ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં મતદાન જાગૃતિ કાર્યક્રમની પૂર્ણ માહિતી આપવામાં આવી અને ખાસ તો આજે પીડબ્લ્યુડીના આપણા બ્રાન્ડ એમ્બેસેડર પણ ઉપસ્થિત રહ્યા અને એમણે માહિતી આપી. આપણા સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ મેડમે લોકતંત્ર વિશે અને બંધારણ વિશે માહિતી આપી. વિદ્યાર્થીઓમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો. આજે અમને એક પ્રોમિસ અહીંથી એવું મળ્યું છે કે વિવિધ નૃત્ય નાટિકા અને વિવિધ નાટિકા દ્વારા વિદ્યાર્થીઓ અલગ અલગ સંદેશાઓ આગામી દિવસોમાં આપશે, જેનાથી આપણે વધુમાં વધુ મતદાન માટે વડોદરાના મતદાતાઓને પ્રેરણા આપી શકીએ. ન્યાયી તેમજ શાંતિપૂર્ણ ચૂંટણીઓની ગરિમા જાળવીશું.